માનવતાને સજીવન રાખનાર ઈમામ હુસૈનના શહાદત નિમિત્તે ખોજા શિયા સમાજ દ્વારા આરોગ્ય કેમ્પ યોજાયો.
શ્વાસ. આજરોજ હજરત ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત ઇમામ હુસેનની યાદમાં આજરોજ સિહોર શ્રેય હોસ્પિટલ ખાતે ખોજા મુસ્લિમ સમાજ દ્વારા એક મહા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. જે મેગા મેડિકલ કેમ્પમાં સિહોર શ્રેય હોસ્પિટલ ખાતે ફિઝિશિયનને લગતા તમામ રોગો જેવા કે ડાયાબિટીસ, બીપી અને કંપવા જેવા રોગોનું નિદાન કરવામાં આવે છે. તેમજ બાળકોના રોગ ડૉક્ટર ચિરાગ સાહેબ કાલિયા દ્વારા તમામ બાળકોની વિનામૂલ્યે તપાસ કરી દેવામાં આવશે. તો આ મેગા મેડિકલ કેમ્પના આયોજન બદલ હું ખોજા મુસ્લિમ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સિહોર શ્રેય હોસ્પિટલ ખાતે આજે ચોમાસાજન્ય રોગો જેવા કે ટાઇફોઇડ અને મલેરિયા, ડેન્ગ્યુ જેવા તમામ રોગોની સારવાર કરવામાં આવે છે અને આઈસીયુને લગતી તમામ સુવિધા પૂરી પાડવામાં આવે છે. હા, જાહેરાત કરી. ચાલો.
અહીંયા ખાલી આટલો જ, આટલો જ, અહીંયા આટલો ઊંચો થાય.
છ
કેટલા કેટલા દસ
છ દસ બાર દિવસ થઈ ગયા. રાઈટ
રેગ્યુલર આવશો તો ખ્યાલ થઈ જશે કે આપણા પાસે મસાજ છે ને. બાકી આ છે ને તમારે અહીંથી ખાલી એના શોલ્ડર ઉપર સોજો છે, બીજું કાંઈ નથી. એના હિસાબથી તમને હાથ ઊંચો ન, પાછળ ન કરી શકો, આગળ ન કરી શકો, આમ કાંઈ વાંધો નથી.
આમ જો, આની આવી જાય, ઓલામાં આવી જાય. લે.
નહીં. શું નામ છે તારું? આજ રોજ તારીખ ચાર સાત બે હજાર છવ્વીસના રોજ હજરત ઇમામ હુસેનના બલિદાનની યાદમાં સિહોરના શિયા ખોજા જમાત દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું અમારા ક્લિનિક શ્રી સાઈનાથ ક્લિનિકમાં આયોજન કરેલ છે. અહીંયા સાઈનાથ ક્લિનિકમાં હું ડૉક્ટર નરદીપસિંહ રાઠોડ ફૂલ ટાઈમ આખો દિવસ ફ્રી કેમ્પ ચલાવીશ તથા બપોરે બારથી એક અમારા M D critical care specialist doctor Mit Bhuta sir બારથી એક ફ્રીમાં ડાયાબિટીસ અને હૃદયરોગના દર્દીઓને જોશે. અને દર વર્ષની જેમ અમારા મિત્ર મંડળ જે ઝુલ્ફિકારભાઈ અને તેનું ગ્રુપ જે આ સેવા આપે છે, જે ઇમામ હુસેનના બલિદાનમાં જે અસત્ય સામે અને અહિંસા સામે જેને જીત મેળવી હતી અને તેનું જે બલિદાન ખોરવાય નહીં એ માટે સામાજિક એકતા અને જે ગરીબ માણસોની ખૂબ સેવા થાય તે માટે જે ઝુંબેશ ચલાવે છે તેમનો હું ખૂબ આભારી માનું છું.
બસ હવે છ મહિના દિવાળી પર આવી જશે.
google સેજ કરંટ જેવું આવશે.
તાર પપ્પા આવે પછી જાય છે, પછી ભાઈબંધને લઈને આવ્યો હશે ને. ને તાવ આવે.
શ્વાસ ગેસ મારતો.
તાવ.
ઇમામ હુસૈન અલી ઇસ્લામની શહાદત નિમિત્તે આરોગ્ય કેમ્પ યોજેલ, તો એમાં સર્વ દર્દીઓ તથા બહોળી સંખ્યામાં લાભ લીધેલ. ખોજા શિયા શ્રી જમાત તરફથી રાખેલ છે. જય હિન્દ, જય ભારત. ઓકે. આ સિહોર ખોજા શિયા જમાત તરફથી આ સબીલે હુસેનનું આયોજન કર્યું છે અને ઇમામે હુસેન અલી ઇસ્લામની યાદમાં સબીલે હુસેનનો શરબત તથા નિયાઝનું વિતરણ કરીએ છીએ. તેમનું બહોળી સંખ્યામાં લોકો પ્રસાદ તરીકે લાભ લે છે અને એમનો અમને ખૂબ ખૂબ આનંદ થાય છે. અને ઇમામ હુસેન અલી ઇસ્લામની યાદમાં સબીલે હુસેન રાખી અમે ઇમામ હુસેન અલી ઇસ્લામની યાદ મનાવીએ છીએ. આ આ અગાઉ પણ હિન્દુ મુસ્લિમ રથયાત્રાની અંદર પણ સબીલે હુસેનનું આયોજન કરેલ, તેમાં પણ બહોળી સંખ્યામાં સર્વે લોકોએ લાભ લીધેલ, તેનો પણ અમને ખોજા સમાજને ખૂબ જ હર્ષ અને આનંદની લાગણી અનુભવીએ. ઓકે સાહેબ.